એકદમ મરસી ગ્રીનરીમાં છે, કારણ કે એટલા તડકામાં પણ આવી રીતના જે નરવાઈને હોવી જોઈએ તે કંઈક અલગ જ છે. આ મરચીની ખાલી 4 દિવસ જ થઈ, હજી આપણે આ દવાનો છંટકાવ કર્યો એના શું શું ફરક લાગ્યો તમને?
અને ફાલમાં વધારો દેખાણો, ફૂલ આવ્યા, પછી કરજા નવા કોરામેણ કાઢી.
મિત્રો, આ મરચી તમે જોયો તો પાન એકદમ કોમળ કરી દીધા છે, ફૂટ સારી છે, વિકાસ સારો થયો છે, ફ્લાવરિંગ પણ બહુ સારું એવું આવ્યું છે. આ તમે ખાલી 270 રૂપિયાને 250 ગ્રામ તમે લીધી હતી દવા, તમને કેવું પરિણામ લાગ્યું? આવું પરિણામ કોઈ દિવસ તમને આ એટલી જે દવા છાંટી એમાં એક આવ્યું હતું?
મને નહીં, તાત્કાલિક પરિણામ.
તાત્કાલિક પરિણામ મળ્યું ને ઓછા ખર્ચે મિત્રો પરિણામ મળ્યું.
ઓછા.
મિત્રો, આપણી જે વરદાન દવા હતી તે આપણે સોનેરિયા ગામના ખેડૂત એવા જયદીપભાઈને રામને ત્યાં આજથી 4 દિવસ પહેલાં દવાનો છંટકાવ કરાવેલો હતો. તો મરસીમાં શું પરિણામ આવ્યું, 4 દિવસ પહેલાં કન્ડિશન કેવી હતી અને હાલની તકે કન્ડિશન કેવી છે તે જયદીપભાઈ પાસેથી અમે. જયદીપભાઈ, આ દવા તમે ક્યારે છંટકાવ કર્યો હતો વરદાન દવાનો?
4 દિવસ પહેલાં.
મરસીમાં 4 દિવસ પહેલાં હતી, 4 દિવસમાં તમને કેવું પરિણામ લાગ્યું? તમે આમ શું શું ફરક લાગ્યો તમને?
બહુ જોરદાર પરિણામ. અને ફાલમાં વધારો દેખાણો, ફૂલ આવ્યા, પછી કરજા નવા કોરામેણ કાઢી.
મિત્રો, આ મરચી તમે જોયો તો પાન એકદમ કોમળ કરી દીધા છે, ફૂટ સારી છે, વિકાસ સારો થયો છે, ફ્લાવરિંગ પણ બહુ સારું એવું આવ્યું છે. પણ એકદમ મરચી ગ્રીનરીમાં છે, કારણ કે એટલા તડકામાં પણ આવી રીતના જે નરવાઈને હોવી જોઈએ તે કંઈક અલગ જ છે. આ મરચીની ખાલી 4 દિવસ જ થઈ, હજી આપણે આ દવાનો છંટકાવ કર્યો એના. તો જયદીપભાઈ, તમારે 4 દિવસના છંટકાવ કર્યો તો તમારો અનુભવ કેવો લાગ્યો? આ દવાની પહેલાં જરૂર હતી કે શું લાગ્યું તમને?
પહેલાં જરૂર હતી હો.
આ તમારો ખર્ચો કેટલો આવ્યો હતો ખાલી પંપનો તમને આ દવાનો?
20 રૂપિયા એક પંપ.
20 રૂપિયામાં આ પરિણામ જે અત્યારે આ કુણપની બધી મરચીમાં આવી છે તે તમને શું લાગે છે? કેટલા રૂપિયાની દવા બજારમાંથી પંપ લેવા જાઓ તો આવી કુણપ આવે?
આ 500 રૂપિયા આવે 100 પંપની હો ભાઈ. તો એટલું રિઝલ્ટ ન મળે એમ જોઈએ એવું.
તો 20 રૂપિયામાં આ જે રિઝલ્ટ છે 100 રૂપિયાના પંપમાં ન આવે એનાથી પણ સારું રિઝલ્ટ આવ્યું છે. તમે મરચી જોઈ શકો છો.
જો મરસી ઢરી ગઈ મરસાની સામે.
મિત્રો, આ વરદાન દવાનો ઉપયોગ કરાવેલો હતો, એની કુણપ, એની ફૂટ બધામાં ફાયદો થયો છે. માત્ર 4 દિવસ જ થયા છે. તમે ખેતર આખું જોઈ શકો છો. જયદીપભાઈ, બીજા ખેડૂતને તમે શું કહેવા માગશો? આ દવાનો ઉપયોગ કરાય કે?
ઉપયોગ કરાયો.
તમે કેટલી દવાનો ઉપયોગ કર્યો હતો?
મેં તો સાચી દવા ઉપયોગ કરી 20,000ની સાચી.
આ 20 દવા છે, આ તમે ખાલી 270 રૂપિયાને 250 ગ્રામ તમે લીધી હતી દવા, તમને કેવું પરિણામ લાગ્યું? આવું પરિણામ કોઈ દિવસ તમને આ એટલી જે દવા છાંટી એમાં એક આવ્યું હતું?
મને નહીં, તાત્કાલિક પરિણામ.
તાત્કાલિક પરિણામ મળ્યું ને ઓછા ખર્ચે મિત્રો પરિણામ મળ્યું છે.
ઓછા.